નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે.
ghogha નજીક રોડ ઉપર khuntiyo આડો ઉતરતા સ્કૂટર સ્લીપ થઈ જવાથી સ્કૂટર ચાલકનું મોત નીપજ્યું હતું. ghogha નજીક આવેલ સોનારિયા તળાવ પાસે રોડ ઉપર khuntiyo આડો ઉતરતા સ્કૂટર લઈને જઈ રહેલા વિજયભાઈ પોપટભાઈ નિમાવતનું સ્કૂટર સ્લીપ થઈ જતા તેમને ગંભીર ઈજા થઈ હતી. અકસ્માતમાં ઈજાગ્રસ્ત વિજયભાઈને એકસો આઠ એમ્બ્યુલન્સ મારફત હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમનું મોત નીપજ્યું હતું. અકસ્માતની આ ઘટના અંગે ghogha પોલીસે તપાસ હાથ ધરી છે.